હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ગોરિયાળી રામપર ગામમાં, જ્યાં એક ભૂતિયો બંગલો છે. તો આપણે આ બધા લોકો એમ કહે છે કે અહીંયા ભૂત થાય છે, તો આપણે કાંઈ એવું ભૂત ભૂતમાં માનતા નથી. તો આ ગામના લોકોને આપણે સબૂત કરી બતાવશું કે એવું કાંઈ ભૂત ભૂત હોતું નથી. તો અમારી ચેનલમાં બન્યા રહેજો, અમે તમને આ વિડીયો બતાવીશું. તો ચાલો ગામના લોકોને લઈને જઈએ ભૂતિયા બંગલાએ.
No, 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 no.
એટલે આ તો ધૂણે. કોણ છો તું?
એટલે આ તો સોટી ગયો લાગે. એટલે આને બસાવતો તો હો, હમણાંનો ખોબો ઉપડી જાય પાછા ન્યા જઈને કે કોણ છો તું વળી લે.
તો મિત્રો, આ તે ગોરિયાળી રામપર ગામ છે.
હા.
તો અહીંયા જ્યાં એક ભૂતિયો બંગલો છે.
રાવજો, ઈ ઈ ઈ વાત નહીં, ઈ રાવજો.
અરે યાર, ના આપણે ભૂતિયા બંગલામાં ખાલી તમને સબૂતી કરવાની છે કે ભૂત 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 એવું કઈ હોતું નથી.
ન્યા અમારે આવું ના, ન્યા અમારા ચાર પાંચ ભાઈ બંધ ટપકી ગયેલા હે ને, તમે રહેશો ને તમે ટપકી જશો, ન્યા નહીં.
તો તમને વિશ્વાસ નથી આવતો એમ ને?
નહીં નહીં.
તો પણ હું તમારે હારે આવડો મોટો સૌ, તમે હારે તો ખાલી આવો તો હું તમ તારે મોર રહીશ ને તમે પાંચ પાછળ રહેજો.
તમે મોય રહેશો ને?
હા, હું આમ મોર રહીશ.
બાક્કો.
હા, પાક્કું.
તો હાલો.
હાલો તમારે હારે.
એ એ અલા એ તું વાહ હેરે ને ભાઈ.
એટલે અહીંયા આવો, અહીંયા આવો. ક્યાં ભાઈ એલા તમે તઈને?
કાક હતું જ તે, કાક હતું.
મારી ફાટીને ફડાચો થઈ ગયો.
મારે પોલિયો થઈ ગયો.
એલા એવું કાંઈ ન હોય, તમે ખોટા બેવો છો. હું તો આગળ સૌ તો ખરી.
ના ના, એટલે કાક ગયું એવું જ લાગ્યું હો.
હાલો હાલો, એ ભલે ગયો, મારે હારે રહ્યો.
કાકા અવાજ આવ્યો?
આવે તો છે.
ફાટી મારી.
મારી તે.
એટલે ભાઈ, એ ઉભા રહો. તું શું કરો ભાગે?
મારી ફાટે હવે તો મારી ભાગવું.
કેમ તું તો ભૂતથી ઓલો બીતો નતો ને?
હવે ફાટે છે.
કા કેવો લાગ્યો આપણો પ્લાન?
મસ્ત હો.
પટવાડી દીધી ને બેને કેતા ગામમાં ઈ કે હું ના બીતો ના બીતો, પટવાડી ને.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ ભૂતનો વિડીયો? જિંદગીમાં કોઈ દિવસ કોઈ વસ્તુનો ઘમંડ નહીં કરવાનો. અમુક વસ્તુથી તમારે ડરવું પડે, ડરવું જ પડે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર.